આ જગતમાં દાનેશ્વરીનો તોટો નથી. એમ છતાં કર્ણને દાનેશ્વરીનું ઇલકાબ બિરુદ મળેલ છે. કહેવાય છે કે કર્ણ દાનેશ્વરી કહેવાય. કર્ણ દાનેશ્વરની ભગવાન કૃષ્ણએ અનેકવાર પરીક્ષાઓ કરેલી. એ પરીક્ષામાં કર્ણ પાસ થયા છે. કુરુક્ષેત્રના યુદ્ધમાં જ્યારે કર્ણ ગંભીર રીતે ઘવાય છે, એ વખતે ભગવાન કૃષ્ણ કર્ણને કહે છે કે કર્ણ, તારી અંતિમ ઈચ્છા શું છે? એ વખતે કર્ણ કહે છે કે આ પૃથ્વીમાં કોઈ જગ્યા કુંવારી હોય તો એ કુંવારી જગ્યાની તપાસ કરી અને મારો અંતિમ સંસ્કાર એક કુંવારી જગ્યામાં કરવામાં આવે એવી મારી માંગણી છે. અને કહેવાય છે કે થોડાક સમયમાં કર્ણએ પોતાના દેહમાંથી પ્રાણ છોડ્યો. પાંડવો સહિત ભગવાન કૃષ્ણએ પછી કુંવારી જગ્યાનો ભૂમિની શોધ કરી છે અને તાપીને કિનારે અશ્વિની કુમાર નામનું જે હાલ સ્થળ છે એ સ્થળની તપાસ કરતાં જાણવા મળ્યું કે આ આટલી જગ્યા કુમારી છે. તો વાત કઈ રીતે માની શકાય? અને એ વખતે આકાશમાંથી આકાશવાણી થઈ કે હું બે ભાઈ અશ્વિન અને કુમાર, મારી બહેન તાપી, અમે સાક્ષી આપીએ છીએ કે મારે કિનારે જે જગ્યા છે એ કુંવારી જગ્યા છે અને એ કુંવારી જગ્યા પર કર્ણનો અગ્નિ સંસ્કાર કરવામાં આવે. તો એનું પ્રમાણ શું? તો કહેવામાં આવ્યું કે એને અગ્નિ સંસ્કાર કરશો પછી એની બાજુમાં એક વડનું ઝાડ ઉગશે અને એ વડને ફક્ત હંમેશને માટે ત્રણ પાન જ રહેશે અને ચોથું પાન આવશે એ પહેલાં ત્રીજું પાન ખરી જશે. આમ એ વડને ત્રણના ત્રણ પાન રહે તો સમજવાનું કે આ જગ્યા કુંવારી છે. અને એમ જ થયું. અગ્નિ સંસ્કાર થયો, થોડો સમય થયો તો ત્યાં વડનું ઝાડ થયું અને હાલ પણ સુરતમાં અશ્વિની કુમારીમાં આ વડ મોજૂદ છે. દર્શનાર્થીઓ આ ત્રણ પાનના વડના દર્શન કરે છે. Kanubhai Dudharejiya, રાજુલા.